નગર patdi નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર છેલ્લા ચાર માસથી ભાગતા ફરતા હોય પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે ભૂગર્ભ ગટરમાં સેફટી વગર સફાઈ કામદારને ઉતારતા બે સફાઈ કામદારના મોત થયા હતા. મોત થતા સેનેટરી ઇન્સ્પેક્ટર અને ચીફ ઓફિસર પર ફરિયાદ દાખલ થતા બંને ફરાર થયા હતા. ફરાર થયા બાદ કોર્ટે વોરંટ ઇસ્યુ કરીને ભાગેડુ જાહેર કર્યા હતા. જેથી ધ્રાંગધ્રા ડીવાયએસપી સ્ક્વોડે સેનેટરી ઇન્સ્પેક્ટર આરોપી હર્ષદ દાનુભાઈ કટારિયાને ઝડપી પાડ્યો છે. હજુ ચીફ ઓફિસર છે ભાગેડુ. પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી. હવે આરોપી ક્યાં સંતા હતા, કોણે આશરો આપ્યો હતો તેની તપાસ થશે.
જાન્યુઆરી બે હજાર પચીસમાં patdi શહેરમાં patdi નગરપાલિકાના સંપની અંદર સાફ સફાઈ કરતા બે કામદારોના મૃત્યુ થયેલ હતા, જે અનુસંધાને patdi પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તથા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ હતો, જેની તપાસ અમો કરી રહેલ હતા. ગુનો નોંધાયા બાદ તાત્કાલિક જ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ છે. ગુનામાં નોંધાયેલ ફરિયાદ મુજબ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસરની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. છેલ્લા ચાર માસથી સેનેટરી ઇન્સ્પેક્ટર તથા ચીફ ઓફિસર નાસતા ફરતા હતા. નામદાર કોર્ટમાંથી ત્રણ દિવસ અગાઉ બંને આરોપીઓ વિરુદ્ધની અંદર બીએનએસએસની કલમ બોતેર મુજબ વોરંટ મેળવવામાં આવેલ અને તેની પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલ, જે અનુસંધાને આજ રોજ નાસતા ફરતા આરોપી હર્ષદભાઈ દાનુભાઈ કટારિયા, કે જેઓ patdi નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હતા, તેઓની આજ રોજ ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ.